નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના સૌથી મોટા સમાચારની વાત કરીએ તો સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે વાત કરીએ તો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું તથા ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા, જે મિત્રો છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો આવનારા દિવસોમાં હવે શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવ આજના, જેની અંદર દસ ગ્રામ ચાંદી આજે સાતસો ને એકાવનમાં વેચાઈ રહ્યું છે. સો ગ્રામ ચાંદી સાત હજાર પાંચસો ને દસમાં અને એક કિલો ચાંદીના ભાવ છે પંચોતેર હજાર સો રૂપિયા. આગળ વાત કરી લઈએ તો ફટાફટ મિત્રો બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું પાંચ હજાર સાતસો ને નેવ્યાસીમાં વેચાઈ રહ્યું છે. દસ ગ્રામ સોનું અને સો ગ્રામ સોનું પાંચ લાખ ઇઠ્યોતેર હજાર નવસો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. અને વાત કરીએ તો મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. કાલે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે. તો આગળ વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ત્રણસો ને પંદર રૂપિયા. દસ ગ્રામ સોનું ત્રેસઠ હજાર એકસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનું છ લાખ એકત્રીસ હજાર પાંચસો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.